ગુજરાતમાં સ્થાનિક સંસ્થાઓની ચૂંટણીના સંકેત. સપ્ટેમ્બર મહિના બાદ યોજાઈ શકે છે ચૂંટણીઓ. 27% ઓબીસી અનામતને કારણે ચૂંટણી પાછી ઠેલાઈ હતી, ત્યારે 6500 ગ્રામ પંચાયત, 2 જિલ્લા પંચાયતની ચૂંટણી જે બાકી છે. 17 તાલુકા અને 75 કરતા વધુ નગરપાલિકાની ચૂંટણી બાકી છે. રાજ્ય ચૂંટણી પંચની ચૂંટણી યોજવા પ્રક્રિયા શરૂ થઈ. ચૂંટણી પંચમાં અનામત બેઠકો અંગે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. જી નિકુંજ.
ટકા ઓબીસી અનામતનો મુદ્દો હતો. અલબત્ત કમિશન તરફથી આ અનામતનો રિપોર્ટ જે છે તે સબમિટ થઈ ચૂક્યો છે, જાહેર થઈ ચૂક્યો છે. હવે શક્યતા દેખાઈ રહી છે કે સપ્ટેમ્બર મહિના બાદ, કારણ કે લોકસભા ઇલેક્શન હમણાં પૂર્ણ થશે, તેનું પરિણામ આવશે અને ત્યારબાદ ચોમાસાની શરૂઆત થશે. ચોમાસાની અંદર સામાન્ય રીતે ઇલેક્શન થતું હોતું નથી, એટલે એ પ્રકારની શક્યતા જોવાઈ રહી છે કે સપ્ટેમ્બર મહિના બાદ રાજ્યની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ યોજાશે. લગભગ 6500 કરતા વધુ ગ્રામ પંચાયત, 2 જેટલી જિલ્લા પંચાયત, 17 તાલુકા પંચાયત અને 75 કરતા વધુ નગરપાલિકાઓ છે તેની ચૂંટણીઓ હાલ પેન્ડિંગ છે. તે ચૂંટણી યોજાય તે માટે કોંગ્રેસે પણ માંગ કરી હતી અને સૂત્રો પાસેથી જાણકારી મળી રહી છે કે રાજ્ય ચૂંટણી પંચ તરફથી પણ ચૂંટણી યોજવા અંગેની પ્રક્રિયા જે છે, તૈયારીઓ જે છે તે શરૂ કરી દીધી છે. 27% ઓબીસી અનામતના કારણે જે પણ બેઠકો પર અનામતની ટકાવારી વધારવાની છે, જે સીટોનું એડજસ્ટમેન્ટ કરવાનું છે તેની પ્રક્રિયા પણ રાજ્ય ચૂંટણી પંચ તરફથી શરૂ કરી દેવામાં આવી છે. તો સંભવિત રીતે સપ્ટેમ્બર મહિના બાદ રાજ્યની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ યોજાય તે પ્રકારની હાલ શક્યતાઓ દેખાઈ રહી છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.